બંગાળ પોલીસની સ્પેશિયલ ટાસ્ક ફોર્સે ડ્રગ્સ સ્મગલિંગ કેસમાં એક ગેંગનો પર્દાફાશ કરવા માટે છટકું ગોઠવીને નવ પોઈન્ટ એક્યાસી કિલો અફીણ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી, જેથી બજાર કિંમત જેની નેવું લાખ રૂપિયાની આસપાસ છે. એસટીએફ અધિકારીઓના જણાવ્યા અનુસાર ધરપકડ કરાયેલ વ્યક્તિ કે જેની ઓળખ રાજુ મંડલ તરીકે કરવામાં આવી છે, તે રેલવે ગ્રુપ ડીનો કર્મચારી હોવાનું સામે આવ્યું છે, જે હાલમાં નૈહાટી સ્ટેશન પર તૈનાત છે. અધિકારીઓ પાસેથી મળેલી માહિતી અનુસાર રાજુ એક કુરિયર કંપની દ્વારા પૂર્વોત્તર રાજ્યોમાંથી પ્રતિબંધિત દવાઓના ગેરકાયદે વેપારમાં સામેલ હતો. છેલ્લા કેટલાય સમયથી તે ઉત્તર પૂર્વના રાજ્યોમાંથી ડ્રગ્સનો વેપાર કરતો હતો. તમારી ટીમને ગઈકાલે કુરિયર કાઉન્ટર પરથી ડ્રગ્સના જથ્થા સાથે તેને ધરપકડ કરવામાં સફળતા મળી. પહેલા તેણે ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે નિષ્ફળ ગયો. મહત્વનું છે કે તપાસ દરમિયાન આ સાંઠગાંઠની તમામ સંભવિત કડીઓની તપાસ કરવામાં આવશે. ધરપકડ કરાયેલા આરોપીઓની સમગ્ર રેકેટનો પર્દાફાશ કરવા માટે હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે, જેના પગલે નાદિયા જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનમાં માદક દ્રવ્યોને જપ્ત કરી કાર્યવાહી કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.